જો મિત્રો, આ બે હજાર પચીસની ભરતી, જેમાં અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે મારે Running હતું, તો બહુ તૈયારી નહોતી કરી, પંદરેક દિવસની તૈયારી હતી, જેમાં હું FAIL થયો માત્ર બે second માટે. માત્ર બે second માટે હું બે પરીક્ષામાં FAIL થયો. પીએસઆઈ અને એલઆરડી બંનેમાં ફિઝિકલમાં જ નીકળી ગયો. માટે કોઈ એવા વહેમમાં રહેતા નહીં, મહેનત કરવા મળજો, Running કરજો. હજુ એલઆરડી વાળાને આજથી માનો તો વીસ પચીસ દિવસ છે. વીસ પચીસ દિવસમાં તમે ભેગું કરી શકો, પચીસ મિનિટમાં પૂરું Running કરી શકો. માટે ભાઈની સૂચના માનજો કે તમે તૈયારી કરજો, ડાયરેક્ટ Running કરવા ના જતા, નહીં તો પછી આવો પીઈટી ફેલનો સિક્કો વાગી જશે. અને આ વખતે મારે પચીસની પર ખાલી બે second વધવાથી હું FAIL થયો. પંદરેક દિવસની તૈયારી હતી. કોલ લેટર નીકળ્યા પછીની માનું તો કમ્પ્લીટ દસ દિવસની તૈયારી હતી, પણ સહેજ વહેલો જાગ્યો હોત હું તો આ ભરતીમાં હું પાસ થાત. હું અસફળ રહ્યો. ગઈ ભરતીમાં મેં બાવીસ છેતાલીસમાં પતાવ્યું હતું. એમાં જુઓ, તમને બતાવું, મેં પાસ કરી દીધું. આવા પાસના સિક્કા લાગે પાસ થાવ તો. જ્યારે તે વખતે મેં તૈયારી કરી હતી રનિંગની અને પાસ થયો હતો. પણ આ વખતે આ વખતે એમ હતું કે હું પાસ થઈ જઈશ, પંદરેક દિવસમાં ભેગું કરી દઈશ, પણ થોડાક બે second માટે રહી ગયો. જેમ ચૂંટણીમાં આપણે કોઈ ઉમેદવાર એક મત માટે રહી જાય સરપંચ, એવી જ રીતે હું આ ભરતીમાં બસ માત્ર બે second માટે દોડમાં FAIL થયો. માટે તમે વહેમમાં રહેતા નહીં. Running ચાલુ ના કર્યું હોય તો કરવા માંડજો અને પાસ થવાનું સપનું હોય તો લડી લેજો, મહેનત કરી લેજો, મથી લેજો, તો જ પાસ થવાશે. અને ડાયરેક્ટ દોડવા જશો તો પછી FAIL થશો. મારી સાથે એવા મિત્રો પણ હતા કે જેઓ ગઈ ભરતીમાં વીસ મિનિટમાં પતાવ્યું હતું, જે આ વખતે ડાયરેક્ટ દોડવા આવ્યા, એમ કે પચીસમાં તો પતી જશે. તો પચીસ મિનિટમાં પતવાના વહેમમાં વહેમમાં એ લોકો બાર second માટે, ચાર second માટે રહી ગયા. ગઈ ભરતી વીસમાં પતાવ્યું હતું તોય વીસ મિનિટમાં પાંચ કિલોમીટર પતાવ્યું હતું, તોય છતાં આ વખતે રહી ગયા, સેકન્ડોમાં રહી ગયા. અને આમ જોવા જઈએ તો ભરતીમાં મારે ભરૂચ ગ્રાઉન્ડ હતું આ વખતે, તમે મેં જોઈ શકો છો.
તો ત્યાં તેર રાઉન્ડ છે, જે ગ્રાઉન્ડ એકદમ સારું છે, સ્ટાફનો સપોર્ટ પણ એકદમ વ્યવસ્થિત છે, બધી રીતે શાંતિ છે, ગ્રાઉન્ડ એ સારું છે, રહેવાની સુવિધા બધું જ ઓકે છે. છતાંય ઘણા મિત્રો એવા વહેમમાં આવે છે કે દોડી લઈશું, પચીસ મિનિટમાં પતાવવાનું છે. અમારા રાઉન્ડમાં બસો જણા દોડાવ્યા હતા, એમાં માત્ર ત્રીસથી ચાલીસ ટકા જ વિદ્યાર્થીઓ પાસ થાય છે. બસો એ ત્રીસથી ચાલીસ ટકા એટલે એંસી છ્યાસી જણા પાસ થયા હતા અમે. દરેક રાઉન્ડમાં એ રીતનું જ પાસ થવાય છે, એટલે આપણને પાસ થવાને રનિંગમાં બહુ ઓછા છોકરાઓ પાસ થાય છે. જોવા જઈએ તો કોમ્પિટિશન આ દોડમાં જ ઘટી જાય છે. માટે મહેનત કરજો, કોઈ એવા ખોટા વહેમમાં રહેતા નહીં, દોડજો ભાઈ. ગઈ ભરતીમાં તમે જોઈ શકો છો, મેં બાવીસ છેતાલીસમાં પતાવીને પાસ થયો હતો. આ વખતે હું બે સેકન્ડ માટે રહી ગયો. જે બે સેકન્ડ માટે રહી જાય એને અફસોસ બહુ જ થાય. જો કે અત્યારે હાલ હું કરી રહ્યો છું, માટે મારી સાથે થયું તમારા માટે ના થાય એટલા માટે જ આ વીડિયો બનાવું છું કે ભાઈ તમે દોડજો, ખૂબ મહેનત કરજો તો જ આવશો. જો ડાયરેક્ટ જવાનું વિચાર્યું હોય તો એ શક્ય નથી. દોડવાનું ચાલુ કરી દેજો અને દોડજો. ગ્રાઉન્ડ એકદમ સારું છે, વ્યવસ્થિત છે, સ્ટાફના બધા જ પોલીસ મેમ્બર બધા સારા છે, સપોર્ટ પણ સારો કરે છે અને ગીતની કોઈ એવી વ્યવસ્થા નથી, પણ સપોર્ટ સારો કરે છે અને સરસ રીતે બધું સમજાવે છે. પાછું તમે રીંગો, ત્યાં રીંગોની સુવિધા છે. ગ્રાઉન્ડ ગણવાની કોઈને ભૂલ પડતી હોય તો તમે રીંગો ગણી લઈ શકો છો. રીંગો તેર આપે છે, એ લઈ શકો છો અને બધી આંગળીઓમાં વીંટાળીને એ રીતના દોડજો તો જેથી ગ્રાઉન્ડ નહીં ભૂલી શકો. અમારા રાઉન્ડમાં એક વિદ્યાર્થીને એક.